સમગ્ર દેશમાં રમતગમતની પરંપરાને યાદ કરવા માટે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરવામાં આવી છે આ દિવસે મેજર ધ્યાનચંદ અને અન્ય ભારતીય રમતના દિગ્ગજોને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે તો હોકીના જાદુગર તરીકે સુવિખ્યાત પદ્મભૂષણ મેજર ધ્યાનચંદની આજે એકસો ને તેત્રીતેરમી જન્મજયંતિ નિમિત્તે આઝાદી સમયથી પ્રવૃત્તિ સેવા કે સાંસ્કૃતિક અને રમતગમત ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતી જૂનાગઢ જિલ્લાના કેસુદ તાલુકાની આઝાદ ક્લબ ખાતે જુદી જુદી ઇન્ડોર રમતોનું આયોજન કરી રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરવામાં આવી આ કાર્યક્રમમાં મેનેજિંગ ટ્રસ્ટી જયેશભાઈ કૌશિક ટ્રસ્ટી ડોક્ટર પ્રેમાંગભાઈ ધનેશા ડોક્ટર રાજેશ સાંગાણી હરીશભાઈ ચાંદ્રાણી દિનેશભાઈ કાનાબા ડોક્ટર સ્નેહલ તન્ના આરપી સોલંકી મયુર મેઘપરા અને ડોક્ટર હાર્દિક ચુડાસમા હર્ષુખભાઈ સિદ્ધપરા દિનેશ રાજા નીરજ રાયચડા વિકાસ ચોલેરા હિતેશ દિવાણી અરુણ વ્યાસ ચિરાગ ઠુમ્મર વગેરેની ઉપસ્થિતિમાં દીપ્રાગટે કરી સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી આ તકે ટેબલ ટેનિસ કેરમ અને ચેસ રમતનું આયોજન કરવામાં આવ્યું હતું ભૂતપૂર્વ દિગ્ગજ ખેલાડીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી આઝાદ ક્લબ ખાતે કબડ્ડી વોલીબોલ શૂટિંગ બોલ ચેસ કેરમ અને ટેબલ ટેનિસ જેવી રમતો ના ખેલાડીઓ નિયમિતપણે પ્રેક્ટિસ કરતા હોય છે અને ખેલ મહાકુંભની વિવિધ જિલ્લા સની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે કાર્યક્રમના પ્રારંભે આઝાદ ક્લબના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ રાષ્ટ્રીય ખેલ દિવસ વિશે માહિતી આપી અને આગામી બે હજાર છત્રીસના ઓલિમ્પિક્સનું આયોજન ભારતમાં થનાર હોય કે તેની તૈયારી અંગેની જાણકારી આપી તે આ કાર્યક્રમને સફળ બનાવવા હરીશભાઈ ચાંદરાણી જીનીશભાઈ ચોવટિયા મહેન્દ્ર સાંચલા ટેબલ ટેનિસના ખેલાડીઓ વગેરે જેમત ઉઠાવીથી સમગ્ર કાર્યક્રમનું સંચાલન હસમુખભાઈ લશ્કરીએ કર્યું હતું હું ડોક્ટર હમીરસીવાળા પ્રમુખ શ્રી આઝાદ ક્લબ કેશોદ આજે સમગ્ર ભારત દેશની અંદર ઓગણત્રીસ ઓગસ્ટના રોજ મેજર ધ્યાનચંદના જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારત દેશમાં આજે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ ડેની ઉજવણી થઈ રહી છે ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આઝાદ ક્લબ જે આઝાદી પહેલાંના સમયથી પ્રવૃત્ત છે અને રમતગમત સાંસ્કૃતિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા સંસ્થાની અંદર આજે આઝાદ ક્લબના ટ્રસ્ટીગણ સદસ્યો અને ટેબલ ટેનિસ ગ્રુપ દ્વારા એક ટેબલ ટેનિસ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું આ સાથે ચેસ કેરમ જેવી ઇન્ડોર રમતોનું આયોજન આજે આઝાદ ક્લબના પટાંગણમાં કરવામાં આવ્યું મેજર ધ્યાનચંદ ભારતના એક રત્ન છે એમણે ભારતને ઓલિમ્પિકની અંદર ત્રણ મેડલો અપાવ્યા હતા અને બે હજાર બારથી એમની યાદમાં નેશનલ સ્પોર્ટ્સ ડે મનાવવાનું ભારત સરકારે નક્કી કર્યું છે અને હાલમાં ચાલી રહેલ ભારત દેશની અંદર અને ગુજરાતની અંદર રમતોના માધ્યમથી એને ખેલાડીઓને પ્રેરિત કરવામાં આવે છે આવનાર બે હજાર છત્રીસના ઓલિમ્પિક રમતોત્સવની અંદર ભારત સરકાર ઓલિમ્પિકનું આયોજન ભારતમાં અને ખાસ કરીને ગુજરાતની અંદર અમદાવાદ પાસે એનું એક ઓલિમ્પિક સિટી તૈયાર થઈ રહ્યું છે આ માટે રમતગમતના પ્રોત્સાહન અને એની અંદર ભાગ લેતા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે આઝાદ ક્લબ હર હંમેશ સક્રિય રહી છે આઝાદ ક્લબના પટાંગણની અંદર કબડ્ડી વોલીબોલ શૂટિંગ બોલ ચેસ કેરમ ટેબલ ટેનિસ જેવી વિવિધ રમતોનું આયોજન થાય છે અને ખેલાડીઓને તૈયાર કરવામાં આવે છે આજના શુભ દિને હું સમગ્ર